નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે પશ્ચિમ રેલવે GM સાથેની બેઠકમાં વડોદરાના યુવા સાંસદ દ્વારા વિવિધ પ્રશ્ને રજૂઆત કરાઈ હતી. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે પશ્ચિમ રેલવે GM સાથે સાંસદો સાથે બેઠક યોજવામાં આવી હતી, ત્યારે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વડોદરા વિભાગના વિવિધ પ્રશ્ને રજૂઆત કરી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાથી શિરડી માટેની નવી વંદે ભારત ટ્રેન શરૂ કરવા, વડોદરાના કૃષ્ણ ભક્તો માટે દ્વારકાધીશના દર્શનની સુવિધા મળે તે હેતુથી અમદાવાદથી ઓખાની વંદે ભારત ટ્રેનને વડોદરા સુધી એક્સટેન્શન મળે તે બાબતે પ્રયાસ કરવામાં આવ્યો હતો. અકોટા દાંડિયા બજાર અંડરપાસની ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તો અનગઢ સિંધરોટ વિસ્તારના ખેડૂતોને જમીન સંપાદનનું વળતર મળે તેની રજૂઆત કરાઈ હતી. રોજગારી વર્ગ માટે વડોદરા ગોધરા ટ્રેનને અલિન્દ્રા સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવે, વડોદરા ગોરખપુર ટ્રેનને છપરા સુધી લંબાવવામાં આવે, અનગઢ ગામે ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. Report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.